Surat મહાનગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભા શરૂ થતાની સાથે જ વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. રાજકોટની દુર્ઘટના બાદ પાલિકા દ્વારા ડોમ અને ફાયર એનઓસી અને બુઈના મુદ્દે આડેધડ સીલિંગની કાર્યવાહી કરી હોવાથી વિપક્ષ દ્વારા ભેદભાવની નીતિ બંધ કરો'ના પોસ્ટર અને નારેબાજી સાથે હોબાળો મચાવ્યો હતો. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા ભાજપ સરકાર ચોર છેના નારા લગાવવામાં આવ્યા હતા. અધિકારીઓને ભાજપના શાસકો મિલીભગતથી કામગીરી કરતા હોય છે, જેથી સામાન્ય લોકોનો મરો થઈ રહ્યો છે. ભાજપના શાસકો દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી, માત્ર સામાન્ય લોકોના બાંધકામો બંધ કરાવાયા છે, જ્યારે ભાજપના શાસકોના નજીકના બાંધકામો ગેરકાયદે પણ ધમધમી રહ્યા હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે દિલ્હીની જેમ નગર રાજ ચાલુ કરવામાં આવે તે શાસક પક્ષ દ્વારા સાંભળી શકાયું નથી. બિલ્ડરો સાથેની શાસક પક્ષોની સાંઠગાંઠ છે. અમારી રજૂઆત મેયર દ્વારા સંભળાયું નહોતું. ગેરકાયદે એનઓસી વગરની બિલ્ડિંગો પર હાઈકોર્ટના કહેવા બાદ કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે હાઈકોર્ટની જ રાહ જોવાતી હોય તો પાલિકા બંધ કરી દેવી જોઈએ. ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે, તે માટે અમારે રજૂઆત કરવાની હતી કે તમામ માટે નિયમો સરખા હોવા જોઈએ, અધિકારીઓ પર પગલાં લેવાવા જોઈએ. Bureau report, LK Star News, Surat.